એક ગામમાં એક વૃદ્ધ દરજી રહેતો હતો. એ આખો દિવસ દોરાથી અવનવી ડિઝાઇનના કપડાં બનાવીને શહેરમાં વેચતો અને ઘણા રૂપિયા કમાતો હતો. એ હંમેશા એના ધંધામાં વ્યસ્ત રહેતો હતો. આ દરજીની ડિઝાઇન બધાને બહુ ગમતી હતી. ધીમે ધીમે આ દરજી ગામમાં સૌથી ધનિક બની ગયો હતો. એક દિવસ એક ગરીબ માણસ દરજી પાસે આવ્યો. દરજી એના કામમાં વ્યસ્ત હતો. એ માણસે આવીને દરજીને કહ્યું કે તમે આટલા બધા ધનવાન બની ગયા છો તો ગામ માટે કંઈક કરો ને? દરજીએ કાંઈ જવાબ ન આપ્યો અને એનું કામ ચાલુ રાખ્યું. પેલા માણસે ફરીથી કહ્યું, આપણા ગામનો મોચી કેટલું ઓછું કમાય છે તો પણ ગામમાં ગરીબોને એક વખતનું જમવાનું પહોંચાડે છે. તમે આટલું બધું કમાવ છો તો થોડું તો કાંઈક કરી શકો ને? દરજી ફરીથી કાંઈ ના બોલ્યો. પહેલો માણસ નારાજ થઈને જતો રહ્યો. પછી ગામમાં વાત ફેલાવી કે આ દરજી બહુ લોભી છે, ફક્ત પોતાનું જ વિચારે છે અને આખું ગામ દરજીને નફરત કરવા માંડ્યું. એક દિવસ અચાનક દરજીનું અવસાન થઈ ગયું. ગામમાં મોચી સિવાય કોઈ એને ત્યાં ગયું નહીં. બે ત્રણ દિવસ પછી મોચીએ ગામલોકોને કહ્યું કે હવે હું તમને મફતમાં જમવાનું નહીં પહોંચાડી શકું. ગામલોકોએ પૂછ્યું, કેમ? મોચીએ કહ્યું, અત્યાર સુધી જમવાનો બધો ખર્ચ દરજી આપતો હતો. હવે એ રહ્યો નથી તો આટલો બધો ખર્ચ હું આપી નહીં શકું. ત્યારે ગામલોકોને સમજાયું કે લોકોએ દરજી વિશે ખોટી ધારણા બાંધી લીધેલી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવજો.